હેલો મિત્રો, કેમ છો બધા? તો આજે હું આવી ગઈ છું આઈએનએસ ખુખરી મેમોરિયલ, જે આવેલું છે દીવ. જો કે અમે લોકો અવારનવાર આવતા જ હોઈએ, કેમ કે અમારા ગામથી ચૌદ પંદર કિલોમીટરની દૂરી પર જ દીવ આવેલું છે. અહીંયા દીવમાં તમે આવશો તો તમને બહુ બધા જોવાલાયક અને ફરવાલાયક સ્થળો જોવા મળશે, પરંતુ તેમાંની જો મારી ફેવરિટ કોઈ જગ્યા હોય તો એ છે આ ખુખરી બીચ. કેમ કે આ જગ્યા ફોટોશૂટ માટે બહુ મસ્ત છે. Photoshoot, pre wedding shoot, party, video shoot માટે આ આઈએનએસ ખુખરી મેમોરિયલ દીવ બહુ જ મસ્ત છે. અહીંયા અમે પાંચ લોકો આવ્યા હતા, અમે બંને, મારી મોટી બેન અને જીજુ, અને આ છે માસીની લાડલી સોનુ. અમે બધા જ લોકોએ બહુ જ મજા કરી અને સૌથી વધારે મજા માણી હોય તો એ છે આ સોનુએ. એને દરિયામાંથી ખેંચીને બહાર લાવવી પડી. બહુ બધા ફોટા અને વિડીયો શૂટ કર્યા પછી અમને લાગી ગઈ ભૂખ, એટલે કંઈક નાસ્તો કરવો પડશે, પરંતુ શું નાસ્તો કર્યો એ તમને આગળના વિડીયોમાં જાણવા મળશે. જો તમે લોકો પણ દીવ આવો તો આ આઈએનએસ ખુખરી બીચ પર જરૂરથી આવજો, બહુ મજા આવશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. મળીએ નવા વિડીયોમાં, આવજો.